ગઈકાલે રાજકોટ શહેરના સંત કબીર રોડ પર આવેલા આર્યનગર વિસ્તારમાં બે સગા ભાઈઓની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. માત્ર સામાન્ય બાબતે ઝઘડો થયો હતો અને પાડોશી દ્વારા હત્યા કરાઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે. જેમાં જે મૃતક છે વિકી જૈન અને અમિત જૈન, તેમના ભાઈ આકાશ જૈનના પત્ની કોઈ કારણોસર પોતાના ઘરેથી કહ્યા વગર પિયર નીકળી ગયા હતા અને તેને લઈને આકાશ જૈન દ્વારા પોતાના ઘરે ગુસ્સો કરવામાં આવતો હતો, બૂમાબૂમ કરવામાં આવતી હતી અને આને જ લઈને સામે રહેતા જે પાડોશી છે તે તેમના દ્વારા વિરોધ ઉઠાવવામાં આવ્યો ને આ મામલે તમે અહીંયા ઝઘડો ના કરો તે પ્રકારની વાત કરીને ધમકી આપવામાં આવી. તેને જ લઈને સવારના સમયે પાડોશી અને જે હાલ મૃતકના પરિવારજનો છે તેમના વચ્ચે બોલાચાલી થઈ હતી, વિવાદ થયો હતો. જેમ તેમ આ મામલો શાંત પડ્યો ત્યારે સાંજના સમયે વિકી જૈન અને અમિત જૈન પોતાના કામ ઉપરથી પરત ફર્યા હતા. ત્યારે અમિત જૈન કોઈ કામ અર્થે બહાર જઈ રહ્યા હતા ત્યારે સામે જે પાડોશી આરોપીઓ છે તેમના દ્વારા કોઈ બાબતને લઈને ગાળાગાળી કરવામાં આવી. ત્યારે આ અમિત જૈન જે મૃતક છે તેમણે ગાળ આપવાની ના પાડતા ફરી મામલો બીચક્યો ને આરોપીઓ દ્વારા અમિત જૈનને માર મારવામાં આવ્યો. ત્યારબાદ આ મામલે અમિત જૈને બૂમાબૂમ કરતા તેમના બીજા ભાઈઓ જેમ કે વિકી જૈન અને આકાશ જૈન તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેઓ પણ વચ્ચે પડીને મામલો શાંત કરાવી રહ્યા હતા અને આટલામાં જે આરોપી છે છોટુ ઉર્ફે સંજય શંકર ગુપ્તા અને વિજય ગુપ્તા નામના તેમના દ્વારા છરી કાઢીને અમિત જૈન અને વિક્કી જૈન ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં બંને ભાઈઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. લોહી લોહાણ હાલતમાં તેઓ જમીન ઉપર ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે બંને ભાઈઓને મૃત જાહેર કર્યા હતા. આ મામલાના સંદર્ભમાં Rajkot B division police station ખાતે આરોપીઓ સામે હત્યાના અંગેનો ગુનો નોંધાયો છે અને પોલીસે આરોપીને પકડવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.